આણંદ ડિસ્ટ્રિક્ટ ક્રિકેટ એસોસિએશન દ્વારા ક્રિકેટમાં રૂચિ ધરાવતા ખેલાડીઓ માટે APL ટુર્નામેન્ટનું આયોજન કરવામાં આવ્યું છે. સ્થાનિક ખેલાડીઓના પ્રતિભા વધારે નિખરે અને તેઓ રાજ્ય અને રાષ્ટ્ર સ્તર સુધી પહોંચે તે ઉદ્દેશ્યથી સતત આઠમા વર્ષે આ ટુર્નામેન્ટ યોજાઈ છે. આ પ્રસંગે આણંદ ક્રિકેટ એસોસિએશનના પ્રમુખે વિજય પટેલે કહ્યું કે આણંદના ખેલાડીઓને વધારે પ્રોત્સાહન મળે તેવું આયોજન કરવામાં આવશે.
નરેન્દ્રભાઈ સાહેબનો જે ખેલો ઇન્ડિયા કાર્યક્રમ હોય છે, એના અંતર્ગત અમે ખેલાડીઓને પ્રોત્સાહન મળે એની માટે આ ટુર્નામેન્ટનું આણંદ ડિસ્ટ્રિક્ટ ક્રિકેટ એસોસિએશન તરફથી આયોજન કરવામાં આવે છે અને ઘણા સારા સારા પ્લેયર્સ અહીંયાથી આગળ ગયા છે. અમારા લોકલ પ્લેયર છે, APL, IPL રમ્યા છે અને ઇન્ડિયા લેવલ સુધી અત્યારે રુદ્ર પટેલ જે અંડર નાઇન્ટીનમાં હતો ઇન્ડિયામાંથી, એ પણ અમારા આણંદ ડિસ્ટ્રિક્ટનો જ પ્લેયર છે. આવી રીતે ખેલાડીઓને પ્રોત્સાહન કરવા માટે અમારા પ્રેસિડેન્ટ સાહેબ વિજયભાઈ પટેલ માસ્તર સાહેબનો કાયમ અનુગમ હોય છે કે છોકરાઓને પ્રોત્સાહિત થાય તે માટે અમે આયોજન કરવામાં આવે છે.